Audio Jungle.
નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે sona chandi alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો sona chandi alert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. હવે આજ રોજ તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસ વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો એકાવન, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા બારસો આઠ, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા પંદરસો દસ, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા પંદર હજાર સો, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ એકાવન હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર હજાર બસો ઓગણત્રીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નેવ્યાસી હજાર આઠસો બત્રીસ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ બાર હજાર બસો નેવું, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ બાવીસ હજાર નવસો રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાર હજાર બસો પચાસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અઠ્ઠાણું હજાર, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ બાવીસ હજાર પાંચસો, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાર લાખ પચીસ હજાર રહ્યો છે. હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. આજના અઢાર કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર એકસો અઠ્યાસી, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા તોતેર હજાર પાંચસો ચાર, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એકાણું હજાર આઠસો એંસી, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ અઢાર હજાર આઠસો રહ્યો છે. આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની sona chandi alert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.